હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, બાપા સીતારામ. સવાર સવારના સાડા નવ થઈ ગયા છે અને આપણે આવી ગયા છીએ વાડીમાં. તો આપણે ઓલી વાડીમાં તો કાકડી શરૂ થઈ ગઈ છે ને અડધી પણ થઈ ગઈ છે. તો આપણે આ કાકડી વાવીથી એનો વીડિયો બનાવ્યો હતો, પણ ઉગી એનો વીડિયો નહોતો બનાવ્યો. તો જોવો કેવા સરસના કાકડીના વેલા આપણે થઈ ગયા છે. જો આખી વાડીમાં સરસના કાકડીના વેલા થઈ ગયા છે. તો એમ થયું હાલો નાનો એવો બ્લોગ બનાવી નાખીએ. આપણે વાવીથી એનો વીડિયો મૂક્યો હતો, પછી પછી ઉગી એનો વીડિયો નહોતો મૂક્યો. તો જુઓ કેટલી સરસની કાકડી થઈ ગઈ છે આખી વાડીમાં. આમાં પણ હવે વેલા હાલવા મળશે અને કાકડી શરૂ થઈ જાય, પણ હજી પંદર દિવસ પંદર વીસ દિવસ વયા જશે. અને વેલા તો જુઓ સરસના આખી વાડીમાં થઈ ગયા છે મસ્ત વેલા. જોઈ લ્યો, એકદમ સરસના આખી વાડીમાં કાકડી સરસની ઉગી ગઈ છે અને વેલા પણ સરસના થઈ ગયા છે. તો એમ થયું કે હાલો નવરા થઈ ગયા છે ઘરનું કામ કરીને, તો ટાઈમ મળી ગયો છે, તો આપણે એક બ્લોગ બનાવી નાખીએ. તો જુઓ કાકડી સરસની એકદમ થઈ ગઈ છે અને ફૂલ પણ ક્યાંક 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 ઉઘડવા માંડ્યા છે, તમે જોઈ શકો છો. જુઓ આમાં ફૂલ પણ ક્યાંક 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 ફૂલ પણ આપણે ઉઘડવા માંડ્યા છે કાકડીમાં. અને કાકડીના વેલા પણ એકદમ સરસના થઈ ગયા છે અને વીસક દિવસમાં વેલા હાલી જાહે અને આપણે ફૂલ પણ બધે સરસના બેસી જાહે. તો બધી કાકડી ઉગી ગઈ છે, ડૂલ બહુ નથી પડ્યા, ક્યાંક ક્યાંક ડૂલ પડ્યા છે ક્યાંક ક્યાંક, પણ બહુ વાંધો નથી. તો કાકડી બધી એકદમ સરસની થઈ ગઈ છે, બધી કાકડી ઉગી ગઈ છે સરસની, વાંધો નથી. ઓલી કાકડીમાં થોડાક ડૂલ પડ્યા હતા, પણ આમાં તો બધી સરસની ઉગી ગઈ છે. અને જ્યાં વધારે ખાતર વાયું હોય ને આમ જુઓ કેવા સરસના વેલા થઈ ગયા, કેવા સરસના વેલા થઈ ગયા છે. જો આપણને ન ગમતા હોય ને તોય ગમે એવા સરસના મસ્ત વેલા થઈ ગયા. ને વેલા પણ આપણે હાલવા મળ્યા છે. હવે ધીમે ધીમે વીસક દિવસમાં તો પાટિયામાં સરસના વેલા હાલવા મળશે. તો જો થઈ ગઈ છે સરસની કાકડી. તો એમ થયું કે આપણે સોંપી ત્યારે આપણે વાવતા હતા ત્યારે વીડિયો બનાવ્યો હતો, પછી કાકડી ઉગી એનો વીડિયો નહોતો બનાવ્યો. તો એમ થયું હાલો ટાઈમ થઈ ગયો છે વધારે, તો ઘણા મોટા વેલા પણ થઈ ગયા છે સરસના, તો નહોતો બનાવ્યો. તો એમ થયું હાલો બનાવી નાખીએ. આપણે વાવી એનો તો બનાવ્યો હતો, પણ આ નહોતો બનાવ્યો. તો આજે ટાઈમ મળી ગયો છે થોડો, તો આપણે એક વિડીયો મૂકી દઈએ. તો જો સરસના એકદમ સરસના વેલા થઈ ગયા છે અને આમાં ચપ્પલ પહેરીને હલાય નહીં. અમે શાકભાજીમાં ચપ્પલ પહેરીને હાલતા નથી, ઉતારીએ તોય ચપ્પલ વગરના ઉતારીએ અને અંદર આવીએ કાકડીમાં તો પણ ચપ્પલ નથી પહેરતા, કેમ કે આ આપણી રોજી રોટી કહેવાય. આ રોજી રોટી કહેવાય, હરરોજ આપણે આની ઉપર તો હોય, એટલે અમે ચપ્પલ પહેરતા નથી. કોઈ કામ કરીએ કાકડીમાં, કાકડી ઉતારીએ, પારીએ, ગમે એ, તો અમે ચપ્પલ પહેરીને કામ નથી કરતા વાડીમાં, કેમ કે આ રોજી રોટી કહેવાય આપણી, એટલે ચપ્પલ વગરનું જ હાલવાનું હોય વાડીમાં. આમે તે શાકભાજીમાં ઓછા ચપ્પલ પહેરે, ઘણા ઘણી આપણે ઘણું બધું વાવીએ છીએ એમાં ચપ્પલ પહેરેલા હોય, પણ અમે શાકભાજીમાં ચપ્પલ પહેરતા નથી. અને ક્યાંક ક્યાંક વેલા હજી નાના નાના છે અને ક્યાંક ક્યાંક વેલા ઉપડી ગયા છે. એમાં એવું હોય ક્યાંક ક્યાંક જમીન છે ને સરસ હોય અને ક્યાંક ક્યાંક જગ્યાએ થોડીક આમ તેમ જમીન હોય, એટલે જો અહીંયા વેલા નથી ઉપડ્યા. અહીંયા તો બહુ નાના નાના વેલા છે, એકદમ નાના નાના વેલા છે. જો આટલામાં તો વેલા સાવ ઉપડ્યા જ નથી, હાવ નાના નાના વેલા છે. જો નકર બધી હારોહાર વાવેતર કરેલું છે, પણ આ વેલા એકદમ નાના નાના છે. અને આ બાજુ જોવો તો આખી વાડીમાં સરસના વેલા થઈ ગયા. જુઓ કેવા સરસના વેલા થઈ ગયા. એટલે આમાં એવું હોય, આ ભાગમાં થોડુંક પાણીનું કેવરાવે છે અને ઓલા ઓલી બાજુ થોડીક જમીન સારી છે અને ત્યાં પાણીનું તે આમ ઓલું રે. તો જો ઉપલા ભાગમાં વેલા બધા સરસના ઉપડી ગયા છે, એકદમ સરસના બધા વેલા થઈ ગયા છે. અને આપણે આ હેઠલા ભાગમાં થોડું કેવરાવે છે, પણ થઈ જાહે હારું હાર, વાંધો નહીં આવે. જો આ બાજુ વેલા જુઓ અને આ બાજુ વેલા જુઓ, કેટલો ફરક છે ઓલી બાજુ જુઓ. એટલે ક્યાંક ક્યાંક કેવડાવે, નકર બધી એક સરખી જ વાવેલી છે. એક જ દિવસમાં બધી આપણે કાકડી વાવેલી છે, પણ ક્યાંક ક્યાંક વેલા કેવરાવે છે, એ તો બધા હારે થઈ જાહે, નહીં વાંધો આવે. તો આપણે કાકડી બધી સરસની એક સરખી ઉગી ગઈ છે. તો નાનો એવો બ્લોગ બનાવી નાખ્યો છે. તો વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરજો બધા, અને અમારી વાડીએ આવજો બધા કાકડી ખાવા. તો બધાને જાજા કરીને જય માતાજી, બાપા સીતારામ, આવજો.